1.68 કરોડ જેટલું ટેક્સ ક્રેડિટ મેળવ્યું. ખોટી પેઢીઓના નામે કરોડોનું ટેક્સ ક્રેડિટ લઈને સરકારને આર્થિક નુકસાન કરનાર વધુ એક આરોપી ઝડપાયો. ખોટી પેઢીઓ દ્વારા મોટા પાયે ટેક્સ ક્રેડિટ મેળવી સરકારને કરોડો રૂપિયાનું આર્થિક નુકસાન કરવાના કેસમાં મુખ્ય આરોપી ઝડપાયો છે. પોલીસને આરોપીને અટક કરીને 4 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. જતીન રસિકભાઈ બારૈયાએ શાહ એન્ટરપ્રાઇઝ અને કેતન એન્ટરપ્રાઇઝ નામની ખોટી પેઢીઓનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ પેઢીઓના ખોટા લોગિન આઈડી અને પાસવર્ડ કમિશન પર અન્ય વ્યક્તિઓને વેચી દેવામાં આવ્યા હતા. પેઢીના નામે કરોડો રૂપિયાનું ગેરકાયદેસર બિલિંગ કરવામાં આવ્યું, જેમાં આશરે 9.95 કરોડના વેપારની હેરાફેરી કરીને 1.68 કરોડ જેટલું ટેક્સ ક્રેડિટ મેળવવામાં આવ્યું હતું. આરોપી દ્વારા બનાવટ આધાર કાર્ડ, પાન કાર્ડ અને ખોટા ભાડા કરારોની મદદથી ખોટી પેઢીઓ ઊભી કરીને સરકાર સાથે આર્થિક છેતરપિંડી કરવામાં આવી હતી. આ કેસમાં અગાઉ સુરત અને ભાવનગર સહિતના વિસ્તારોમાંથી પાંચ આરોપીઓની ધરપકડ થઈ ચૂકી છે. ખોટી પેઢીઓના મામલે પકડાયેલા આરોપી જતીન રસિકભાઈ બારૈયાને ભાવનગરમાંથી ઝડપી પાડીને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં 4 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરાયા છે. ખોટી પેઢીઓના લોગિન આઈડી અને પાસવર્ડ એકત્ર કરીને કમિશન પર અન્ય લોકોને વેચી દેતા હતા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.